બહુ સાટા ચાલુ છે ભાઈ, ને મોટા ટંબા ટંબા અને ટાઢા.
હમ
ચોકીમાં શીખવા બેઠી દઈ આવે.
પહેલી વાર Hira જમવા બેહા છીએ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવે હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જાટાણમાં તો આપણે નાહી ધોઈને માઇન્ડ ફ્રેશ થયા હતા. તો આજ સવાર દીના આમ એકલું વાદળું જ છે, બહુ વાદળું છે. આજ તો વાતાવરણ તો હાવ ફેરવાઈ ગયું, કેમ કે આજ તો વાદળા એટલા થઈ ગયા ને સાંટા હતા ને ખરવા માંડ્યા. હું તમને આગળ દેખાડું ને એટલા કમકર વાદળા થઈ ગયા ને આમ દી ને દેખાતો એમ, નકર વાગી ગયા છે અટાણા આઠ, તો એ દી દેખાતો નથી, પણ આમ સાંટા જ કરવા માંડ્યા. જો ધીમા ધીમા દેખાય છે, હું તમને દેખાડું. તો ફેમિલી તમને દેખાય છે, જો થોડા થોડા સાંટા ખરે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અટાણમાં. જો આમ બહુ દેખાય નહીં, પણ આમ જો ધીમા ધીમા દેખાય છે, સાંટા ખરે છે, કેમ કે વાદળું જ બહુ છે, જોઈ શકો છો તમે. જો કેટલો આમ સાંટા કરતા મેં તમને દેખાડ્યા. સંદીપ પાછા કાઢ ગયા. હા, સંદીપ તો જાય ઊભા.
પેલા તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો જો અત્યારમાં આમ નાળિયેરીમાં જતા બહાર વાટ મારવા, તે કેટલા વરસાદ એવો સાંટા ટાઢા કેવા લાગે, આમ બી રહી એવા ટાઢા ટાઢા લાગે, બહુ ટાઢા લાગે સાટા.
પણ આ બધું માણસને નુકસાન કરશે એમ.
આમ તો અડધો તો પલ્લી ગયો હું, બહુ સાટા ચાલુ છે બહાર, ને મોટા ટંબા ટંબા અને ટાઢા.
હા, બહુ સાટા ખેરે. હમ
એમ લાગે ખીહેરમાં પતંગો વગાડી નાખશે એવું લાગે. તો એમ કેટલા દી આવે એ તો કોને ખબર હોય.
કઈ નક્કી જ ન હોય, કેમ કે વાદળા જ કેવા છે ગમશે.
હા, એટલે જ છે ને.
એટલે તો કહો ને, એમાંય આ માણસ ખેડૂત માણસ બસારકને કેટલું નુકસાન થાય એમ, આવા નુકસાન કરે, આ કઈ ફાયદો થોડો ન થાય કઈ.
હા, તો બધું ફૂલ સાપ હોય કેરી નાખે
એટલે તો કહું માણસને બધું નુકસાન કરે. અમારે તો અહીંયા ઘઉં છે, રાય છે, તો એવું બધું બગાડી નાખે, રસકો ને એવું બધું કઈ સારું રહેવા દેવાના નથી અમારે વાડીએ. મારા પપ્પાએ બળતરા કરતા કે હવે ખેતરમાં કઈ સારું નહીં રહેવા દે.
ને આપણે એ બાજુ બધા ડુંગળી ઊભી હોય.
હા, ચોમાસામાં તો એમ કે આપણે ખબર જ હોય કે વરસાદ હોય, આ તો પણ હું આખું વરસ વરસાદ ચાલુ જ રહ્યો.
હા, તો કુદરતી કહેવાય, આપણા હાથની વાત નથી કઈ.
એ તો સાચી વાત છે, પણ માણસને નુકસાન થાય એમ. ના ઠંડુ વાતાવરણ છે જો અટાણમાં તો સંદીપ તો વૈયા જશે હેઠા, તો એને ચા પાણી પીવાની હોય તો હેઠા વૈયા જશે ને. હવે આપણે છે ધાબા ઉપર, કેમ કે અહીંયા અટાણમાં વરસાદ ચાલુ થઈ ગયો હોય ને વાદળા તો તમે હાવ જોઈ ગયા ઘમ ઘર આમ કઈ દીદ ને દેખાતે, નકર અટાણ તો વાગી જશે આઠ એમ. પણ તો આજ વાદળા છે એટલે આવું વાતાવરણ છે ને બધા હેઠા છે, કેમ કે બધા છે ને હવે આ વરસાદના આવવા માંડ્યા ને એટલે બધું લાકડાને એવું બધું લેવાનું હોય તો લેવા માંડ્યા છે, અને નકર પછી લાકડાને એવું પલળી જાય તો સુલાઈ કાંઈ હળગે નહીં. અહીંયા તો મારા મમ્મીની દવણું કરે. હા, ઘઉં છે મસ્ત મસ્ત, તો આવા ડોખડા હોય ને આમાં કરે છે મારા મમ્મી. જો મમ્મી દડાવું જોઈએ ને કા
હા બેન, આ લાઈટ કઈ નક્કી નહીં.
આ વરસાદ પાછો કેવું છે,
તો
વરસાદ છે
હમ એ હારું ને.
ઘંટી કરવી છે તે તણાઈ જાય ને.
હા લે.
તો ફેમિલી ને તો અહીંયા મહેમાન બેઠા તો મારા હાળા કેમ
હા.
ભૂખ લાગી છે ને?
હા હો.
તો મામા ઉનાથી આવે એટલે જમી લઈ.
આગળ આવે એટલે.
તો અહીંયા દયા આવે મણી છે ઉપલું ખાનું ભરવા કપડાનું.
તો ફેમિલી હવે જો આપણે કપડાં હેકલી નાખ્યા છે તો કપડાં મૂકી દઈએ કા.
હા ને તો અમે હવામાન ખાવા માટે બારી ખોલ નાખી.
માથે તો અંબાતું ને.
તો અહીં તમે ફૂલ ઠંડો પવન આવે એસી જેવો.
હમ
કેમ નથી?
હમ.
ફૂલ ઠંડો પવન આવે.
હા.
એક જ બારી ખોલી, નકર તો અડધા રૂમ જેટલી તો બારી છે, પોણા રૂમ જેટલી.
બાર જેવી તો બારી છે.
બારણા કરતા મોટી છે બારી, ડબલ બારણા વાળી.
બાવણા.
તો જો ફેમિલી આવી રીતે કામકાજ હાલે છે. જો દયા અહીંયા કપડા બધા મૂકે છે કબાટમાં ભરી દીધા ઉપર ખાના કા.
કપડા મેકતી. હા અહીંયા કબૂતરા બેસી જશે. અહીંયા ડોલ સા પાસે બેસી જશે. જો અહીંયા ડોલ મેકીને ના બેસી જશે. કેમ બેસી જશે? અહીંયા જો કેટલા મસ્ત ને શાંતિથી બેઠા છે. તો કેવું છે હે સંદીપ? હવે તો કેમ બેઠા કબૂતરા કા? સંદીપ આવું કાંઈક કામ કરે છે. તો ફેમિલી જો કેવા કબૂતરા બેઠા હા મસ્ત ના. ને મને તો બહુ ગમે. ચોખા ને એવું બધું નાખીએ ને એટલે સણવા આવે. તો આજ તો ધાબા ઉપર હવા આમ શાંતિ છે તે બધા બેઠા. કેમ કે અટાણે તો બધા કારીગરો ને બધા જમવા વૈયા ગયા હોય, એટલે બપોરનો સમય થઈ ગયો છે એટલે તો બધા જમવા વૈયા ગયા હોય, એટલે શાંત વાતાવરણ હોય એટલે અહીંયા બેઠા એમ કબૂતરા.
મામા ચોકી બનાવે છે. એક નવું કારીગર શીખાવ બેઠું છે, આપણે દેખાડીએ તમને. એ લે આવડે કટોરો પકડતા
આમાં તો કઈ હે ને.
હે
આ ડાબા હાથે હોય કે પપ્પા આમાં જમણા હાથે હોય?
જમણે હાથે.
આ હાથે હોય.
હા
આ હાથે હોય.
એમ નહીં,
તો આમ
એમ નહીં, સાડું ઓલી બાજુ જવા દે. એમ નહીં, આ તો એમ.
આમ લાય તને તમને તો આવડતું લાગે.
હા
આ ઘાટો હીરો છે તેને ઉપર હવે તો પકડવાનું. હવે ફેમિલી જો આપણે પહેલી વાર આ હીરા બનાવવાનું.
જો ડાયરેક્ટ ઓલું કટોરું ગણતી નહીં,
હવે કામ મેકવાનું પપ્પા?
ઊભું રાખો ને, લહર કમાતી ને પછી.
આ પાયો પકડાય.
પાયો પકડવાનો.
પાયો.
આ
હા, ઉપર છે બાર રાખ. હા, રાખ.
હા ઊભું રાખજો, લહર કરવા મારતી આપણે ડબલ ની ઘડે.
બસ. હા, રાખ.
એમ નહીં, હા એમ.
તો ફેમિલી આવું છે. મારા પપ્પાને યાર હીરા ગવા બેસી ગઈ.
જો
મારા પપ્પાને કહું મને હીરા શીખવાડો ની.
જો
મારા પપ્પા યાર હીરા ગવા આ બાકી હતું ને હવે આ કરી નાખ્યું છે. હવે આપણે
ચોકીમાં શીખવા બેઠી દઈ આવે.
હા
હાલ્યું કે
હા હાલું સબકો પેલું.
હે
જો આપણે આજ છે ને પહેલી વાર શોખીન ઘરમાં બેસી ગયા છે. હવે આપણને આ હીરામાં રસ ન રહી, હવે આ હીરા શીખવાનું છે.
આમ નેમત મંદિર લાવી દીધી ડબલમાં. કા મામા?
હવે ધીમે બાબા, ધીમે ધીમે ને
ફટકારતી નહીં, નકર ઉડી જાય હીરો.
ધીમે ધીમે. મારા પપ્પા તો કેવા ગમે એને તો આમ થાય છે, આપણે તળિયાને કેમ થાય હોય એમ કા
હમ.
મારા પપ્પા જો તો કેમ હીરા ગમે. તો ફેમિલી જો દવણું દળતા હતા અમારા પરેશભાઈ, તો આજ બાજરાનું ઘઉંનું દવણું દળ્યું, તો વાળી નાખી, એકલો લોટ લોટ થઈ ગયો. કેમ કે ઘરઘંટી છે ને એ અહીં ઘેરે જ અમે દવણું દળીએ, તો આવું બધું અહીં દળીએ ને એટલે એક ધારો લોટ ઢોળાનો. દવણા તો દળાઈ જાય ને. આજ કઈ લાઈટ નું કઈ નક્કી નતું, કેમ કે સવાર દીની લાઈટ વહી જતી. તો ભાઈ આ હું રહી ગયું? જો આ જાળી છે, તો આવી કંઈક ઘંટીમાં જાળી હોય. જો આ કેની જાળી છે? એટલે એમ નહીં ઘઉંની કે બાજરાની કે એવું કઈ ન હોય હે, એવું છે એમ. તો આવી કંઈક ઘંટીમાં જાળી ને એવું બધું હોય. તો આ જાળી અહીં ભૂલાઈ ગઈ છે, મારા ભાઈ અહીંયા મૂકી દીધી. તો હવે મૂકી ઘરમાં, કેમ કે દવણું દળતા હા તો ગાળો બદલાવાનો હોય ને તો બદલાવે. તો જો અહીંયા ઘંટીને એવું બધું મેકે ને તો આપણે મેકી દઈએ. તો ફેમિલી જો અહીંયા છે ને છોકરા પતંગ ઉડાડે છે. જા કેમ ઉડાડે, નાના નાના છોકરા હોય એ ધાબા ઉપર ચડી ને પતંગ સગાવે છે. હવે તો બધા નાના નાના છોકરા છે એ પતંગ સગાવવા માંડ્યા છે, કેમ કે હવે ખેર તો બે દિવસમાં જ છે, તો પતંગ ઉડાડે છે બધાય. ને અહીંયા મારા મમ્મીને બધા બેઠા છે. એ ભાઈ તમારે પતંગ સગાવવાની એવું છે એમ ને? આ નાના નાના છોકરા સગાવવા માંડ્યા. તમે નાના હતા તો એ સગાવતા ને? હા, પરેશભાઈ નાના હતા તે પતંગ ઉડાડતા. તો ફેમિલી જો હવે આપણે છે ને મેકી દીધી છે ભાજી, તો હવે તો સડવાય આવી ગઈ છે. તો હું જો તમને દેખાડું તો અહીં જો ભાજી મેકી દીધી છે આપણે. તો જો ભાજી જો સડે છે, ઉકળે છે. તો આ રીતની ભાજી સડે, થોડુંક પાણી જેવું છે એ સડવા દઈએ. તો આ રીતનું જો અમે મેથીની ભાજીનું શાક છે આજ. તો ફેમિલી જો હવે ભાજી સડે છે અને બધાય ધાબા પર ને એવું છે ને મારા મમ્મી ગયા છે આમ કંઈક બહાર. તો આજનો વિડીયો કાંઈક આવો કાંઈક હતો ને હું આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હોય ને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો.